નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસ સામાજિક વિજ્ઞાન વિષયની કામચલાઉ મેરિટ યાદી જાહેર કરી દેવામાં આવી છે. તો કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓમાં વિદ્યાસહાયક સ્પેશિયલ ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસની જગ્યાઓ મેરિટના ધોરણે ભરવા માટે મેરિટ યાદી તૈયાર કરવા માટે આઠ પાંચ બે હજાર પચીસના રોજ વર્તમાનપત્રોમાં જાહેરાત આપવામાં આવેલ હતી. જેના અનુસંધાને ધોરણ છ થી આઠના સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારોની કામચલાઉ મેરિટ યાદી H T T P S D P E Gujarat dot in website ઉપર તારીખ એક દસ બે હજાર પચીસના રોજ સાંજે અઢાર ત્રીસ કલાકે પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. ઉમેદવારોએ મેરિટ માટે લોગિન પર ક્લિક કરી તેમના અરજીપત્રક પર દર્શાવેલ ટેટ પરીક્ષાના નંબર અને વર્ષ, પ્રાથમિક, ઉત્તર પ્રાથમિક, મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. મેરિટ ક્રમ જોવા માટે લોગિનમાં મૂકેલ મેરિટની લિંક પર ક્લિક કરવાથી પોતાનો મેરિટ ક્રમ અને મેરિટ વેબસાઇટ ઉપર જોઈ શકાશે. ત્યારબાદ વાંધા સૂચન અરજી લખેલી લિંક પર ક્લિક કરવાથી ઉમેદવારોને અરજીપત્રકની જરૂરી તમામ વિગતો જોઈ શકાશે. એટલે કે મિત્રો, એક દસ બે હજાર પચીસના રોજ સ્પેશિયલ ભરતી કચ્છ જિલ્લા માટે કરવામાં આવનાર છે. તેમાં ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમના સામાજિક વિજ્ઞાનના વિષયના ઉમેદવારો માટેની મેરિટ યાદી મૂકવામાં આવશે. તો દરેક મિત્રોએ આ મેરિટ યાદી જોઈ લેવા વિનંતી છે. ધન્યવાદ, આભાર.